સુરત શહેરમાં શ્રી સાંઈ લીલા ગ્રુપ દ્વારા શ્રી શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. શ્રી સાંઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખરવાસા ખાતે આગામી સોળ જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપજી મિશ્રાના સાનિધ્યમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો સ્વયંભૂ સેવા આપી રહ્યા છે, જેને પગલે હમણાંથી જ સુરતનું વાતાવરણ શિવમય જોવા મળી રહ્યું છે. આ આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો તથા કથા શ્રવણ માટે ઉમટી પડશે, તેને ધ્યાનમાં રાખી આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ડિંડોલી પલસાણા રોડ ઉપર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જ્યાં બસો વીઘા જેટલી વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ હશે. સાથે જ ભક્તો માટે એકસો સાહીઠ વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સુરતના ખરવાસા ખાતે શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનારા ભવ્ય શ્રી શિવ મહાપુરાણ કથાના આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે જણાવ્યું હતું કે આ તેઓનું અને ખાસ કરીને સુરત તેમજ ગુજરાતના શિવ ભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના છે. તો ડિંડોલી પલસાણા રોડ ઉપર ખરવાસા ખાતે સ્થિત વેદાંત સિટી ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે. ભૂતોના ભવિષ્યો આ આયોજનમાં એક સાથે પંદર લાખ લોકો બેસી અને શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકે તેવું બસો વીઘા જગ્યામાં વિશાળ જર્મન પંડાલ નિર્માણ કરવામાં આવેલું છે. હજારો ભક્તો સ્થળ ઉપર જ રોકાણ કરતા હોવાથી તેમને કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે તે રીતે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. લાખો લોકોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખી વિશાળ રસોડું રાત દિવસ ચોવીસ કલાક ચાલુ રહેશે, એટલે કે ભક્તો ગમે ત્યારે મહાપ્રસાદીનું આચમન કરી શકશે. આ માટે અત્યારથી જ કથા સ્થળ ખાતે આયોજનની શરૂઆત કરી દેવામાં આવી છે. વિવિધ પ્રકારની સેવાઓ ભક્તો માટે ઉપલબ્ધ થઈ શકે તે માટે ભક્તો સ્વયંભૂ સેવામાં જોડાઈ રહ્યા છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે ઉમટી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ સોળથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સેવા આપવા માટે અત્યાર સુધી વીસ હજારથી વધુ ભક્તો પોતાના નામની નોંધણી કરાવી ચૂક્યા છે અને હજી પણ રોજ મોટી સંખ્યામાં લોકોના નામ નોંધાવવા માટે આવી.
शिव महापुराण अ, अ, भारत की अ, भारत की सबसे बड़ी कथा जो शिव महापुराण कथा होने जा रही है अपने सूरत महानगर में, पंडित जी पंडित जी मिश्रा जी के अ, मुखवास से ये कथा होने जा रही है और दो सौ बीघा दो सौ बीघा में ये शिव महापुराण कथा अ, होने जा रही है। और इसके साथ साथ हमने पंद्रह से बीस लाख जो लोग यहाँ पे आएंगे और कथा का लाभ लेंगे, उनके लिए काफ़ी व्यवस्था हमने की है। चौबीस जो कलाक है, उनका अ, भंडारा का आयोजन किया है। यहाँ पे पानी, चाय, नाश्ता, सब चीज़ का आयोजन किया है और हमने दो सौ बीघा दो सौ बीघा पार्किंग का भी हमने व्यवस्था किया है। जो जो प्रोग्राम के स्थल है, उससे अ, डेढ़ डेढ़, दो दो बीघा में है, गैप में रखा है हम लोगों ने। तो उस तरह से क्यों- क्योंकि लोग काफ़ी आने वाले हैं, लाखों की संख्या में आ- आने वाले हैं शिव भक्त, तो उनको हर प्रकार की सुविधा हमने अ, देने का पूरा प्रयास किया है। और यहाँ पे कॉपर बोलते जर्मन डोम।